અમને રેવા જઈએ.
રેવા થોડો દેવાય. આ છે મારી હારી.
આ ફેરવી લેવું પડે તમારે. કાં જોઈએ?
આ છે મારા હારીનો વર. હાલો મિત્રો, કેમ છો? કેમ કે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. આજે એક શુભ નવાર સવારમાં આજ મારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે અગિયારી, એટલે અગિયારીમાં અમે જઈએ છીએ બધા મામાના ઘરે અગિયારી કરવા. તો તમે જોઈ શકો છો, આ અમારે છે ભૂરો. ભૂરો અંતર ભૂવા મળ્યો. અંતર ભૂવા કે હે? હા, ભૂમી લે, પછી જઈએ કેરીયું ખાવા. ત્યાં જવાનું છે આપણે સંજય મામાના ઘેર. ત્યાં જવાનું છે, ત્યાં જવાનું છે. આલે આ ભૂ લે અંતર, કપડામાં અંતર સાટ લે. અમે તો મિત્રો, અમે દર્શન અને બાપ દીકરો અમે તૈયાર થઈ ગયા છે. અને હજી નેહા બેન તો અમારે તૈયાર થવાનો બાકી છે. બાકી છે ને નેહા? અને અમે થઈ ગયા છે બાપ દીકરો તૈયાર રેડી, હવે કમ્પ્લીટ કપડા વપડા નવા પહેરીને. અને અમે જઈએ છીએ સાસે અગિયારી કરવા, અગિયારી એટલે કે કેરીયું ખાવા. અને મિત્રો, બ્લોકમાં તમે મારા બ્લોકમાં તમે છેલ્લે સુધી રહેજો, જોજો, તમને બહુ મજા આવીએ. અને ખાસ કરીને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને લાઈક કરી દેજો અને બ્લોગ સારો લાગે તો કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. અને મિત્રો, તમને અમે જઈએ સાસે અત્યારે અગિયારી કરવા, તમને આખો પૂરો બ્લોગ બનાવીશ હું અને બધું પૂરું બતાવીશ, એટલે તમે ઠેઠ સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો. નિદર્શન, લાઈક કરજો, ફોલો કરજો, કીધે કે નહીં દર્શન? અંતર ભૂમી લીધું હે? નેહા પણ ક્યારે થઈ ગઈ છે એને પણ તમને બતાવું. આ જુઓ, મામાને ઘેર જવા માટે કેવી તૈયાર થઈ ગઈ. જાવું ને બેન? હે, જાવું કે બોલ ને. હા, બૂટ લાવ્યો હે? તો લાવ પહેરાવું. એ તો મારા છે, એ તો બૂટ મારા હોય ભાઈ. તારા બૂટ લાવીને પહેરાવું. લેને, મોડું થાય પછી તડકી થઈ જાય દર્શન. આમ જાડી બેન તારા બૂટ, એ બાપા દડી ગઈ. આડી બેન લીધા છે તારા બૂટ. હાલે આપણે તું પહેર લે બેન, હાલે.
છોકરા ખાય ને પછી હું કઈ?
હે? યાર, લુંદે લુંદે ખાય.
પણ ડાબ લાવી.
કેમ છો? તો આજે અમે હવે અગિયારી કરવા આવ્યા હતા, તે હવે અત્યારે કેરીઓ ખાવા મળ્યા છે, તો હું તમને બતાવું.
બીજું કામ.
હા, ને કેરીઓ મોરવાનું ચાલુ છે. અને આ અમારે ભૂરાભાઈ છે, કેરીઓ ખાવા બેસી ગયા જવું. અને આ છે ભીજા, આ છે પુડિયું, આ છે શ્રીખંડ.
અમને રેવા અમને રેવા જઈએ.
રેવા થોડો દેવાય. આ છે મારી હારી.
આ આમ ફેરવીને લેવું પડે તમારે કાં જોઈએ?
આ છે મારા હારીનો વર.
એ ભાઈ અમને આ પૂરી પકડે, આને પકડે.
આ બધી જો તમે મિત્રો જોઈ શકો છો, આ મારી હારીની ફેમિલી છે. આ મારી હારી પોતે, આ એનો છોકરો, આ એની સોડી, આ મારી હારીનો વર.
બધાના છોકરા છે બોલે તમે કામ નહીં ખાવા મળો. હાલે ભાઈ.
એમાં કઈ લાયક નહીં આવે બહુ ખાવામાં.
તો મિત્રો, અમે પાછા અમે સાસેલા અમે અગિયારી કરીને પાછા ઘેર આવી ગયા અને ઘરે આવીને પાછા અમે જઈએ શૂટિંગમાં. પાછું અમે એક નાનકડું યુટ્યુબનું શૂટિંગ કરવા જઈએ છીએ, એટલા માટે તમે વિડીયો જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. શું કહું રૂટિક?
બોલો તો કરતા જજો અમારો ભાઈ.
હા, એમ આવ્યા છે તો.
મહેનત કરીએ યાર.
આ જો આ રૂટિકની ભેંસ છે. રૂટિક તારે છે ને ભેંસ?
હા ભાઈ.
કેમ છે બાકી?
ચાર છે મોટા.
આ એક, બે, ત્રણ ને ચાર, ચાર ભેંસું છે. તારે આવું ને હે? આ ફોન મેકતો. તો મિત્રો, અમે જઈએ છીએ એક નાનકડું યુટ્યુબનો બ્લોગ બનાવવા.
માલ દિખાડો.
હું?
માલ માલ. હા.
હું?
Comedy video.
માલ જી કરો તો આરામ કરે.
હા.
હાલે માવ.
નહીં, પછી હું કે માલ હોય તો બાવો શું ગાંડી મરાવા બોલ. તારે આમ કરવા મળે મિત્ર બોલે તારે નહીં એ નહીં બોલે બોલે. પછી તારે શું કરવાનું ખબર છે? લ્યો, આ તો બહુ ખેલ છે દે યો ગોડ. હાલા.
મેં
તો મિત્રો આ રખાય.
એમ પછી નખરા નોકરો મેંડે રાખો ભેગા.
હાથી ભાગે રાખ.
આમ તું આગળ નહીં રાખ. ત્યાં બનાવવા જવાનું છે. તો મિત્રો, અમે આવી ગયા છે હાવ ખુલ્લી અમારા ખેતરોમાં, તમે જોઈ શકો છો.
ભાઈ, રાજા પાછો માંડવામાં જવાનું છે આપણે.
અને મિત્રો, આજે અમારા ગામમાં 24 કલાકનો માંડવો હતો, એટલે અત્યારે અમે પહેલાં સાંસે ગયા, સાંસેથી પછી માંડવામાં ગયા, માંડવાથી પછી પાછા સાંસ બંદર ગયા અને એ પછી પાછા ઘરે આવ્યા અને હવે સાંજે જાઉં પાછા માંડવામાં. તો મિત્રો, ખાસ કરીને મારી ચેનલ ઉપર તમે જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, એક લાઇક કરતા જાજો, એક કોમેન્ટ કરતા જાજો. વિડીયો તમને કેવો લાગે એનું કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં. અને ખાસ કરીને મિત્રો, તમારા સપોર્ટની મારે જરૂર છે, તો પ્લીઝ યાર સપોર્ટિંગ. તો આજનો વિડીયો બસ એટલો અહીંયાથી, અને કાલ એક અંદાજે નવા અંદાજે અને એક નવા બ્લોગમાં કાલે મળીએ. તો બાય બાય, ત્યાં સુધી અમે રહી રજા.